ગાઈસ, કેમ છો? મજામાં મજામાં. Welcome to new vlog. Good morning બધાને અને આપણા નવા વિડીયોમાં બધાનું સ્વાગત છે. અહીં તો હમણાં વર્કઆઉટ નથી થતું, બટ રનિંગ કરવા રેગ્યુલર જઈએ મોર્નિંગ નાઇટમાં. તો નવા હોય લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં આપણા ચેનલમાં અને શેર કરતા જાઓ ભલામણ થોડા. બાકી તો અત્યારે તો આપણું ડેલી રૂટીન હોય. ગામડામાં ગામડાની મોજ અલગ જ છે. ગામડાની ઇવનિંગ એ અલગ, મોર્નિંગ એ અલગ, સુકૂનદાયક, એમાં કંઈ પૂગે જ નહીં. એટલે આ ટાઈમ જુનાગઢ રહીને આવ્યો ને એટલે હું આ બોલું, બાકી તો પેલા અહીંયા જ રહેતો, ખબર જ છે, આઈ નો. બટ કોઈ નહીં, આજે કંઈ જાઉં આપણે ફરવા, મીન્સ કે બ્લોગ ઉતારવા, બ્લોગ શૂટ કરવા, તો એનું અલગથી પાછું આપણે બતાવીશું અને એ માટે એન્ડ લગી વિડીયો જોતા રહીજો અને નવા લાઈક, સબસ્ક્રાઈબ કરી દેજો.
અમે આવ્યા સત્તાધાર આજે. કૃષ્ણાબેન, મૂળજીભાઈ અને અમે નીકળી ગયા છે આજે ફરવા, એન્જોય કરવા. તો દર્શન કર્યા સત્તાધાર.
હવે આને શું કહેવાય જોયા વાળા?
પછી હવે જો અમે આવ્યા છે આંબાજડે.
અંબાઝળને કાંઠે જવું.
કૃષ્ણાબેન, મૂળજીભાઈ, ચાલો તો આપણે જઈએ. કૃષ્ણાબેન, દેખાતું છે કે દેખાય?
હા, દેખાય છે.
ક્યાં આખો દેખાય?
શું વાત છે!
હા, ક્યાં આખો દેખાય?
કૃષ્ણાબેન જો હટાહટ હાલવા માંડ્યા છે.
આ ઊંડું છે.
હમ એક નંબર. હજી પાણી ચાલુ છે હો કિશો.
હમ
પાણી ચાલુ છે.
બહુ મસ્ત છે બધું. મને પહેલી વાર જોયું.
વાય એક વાય હતી એક.
જો આપણે હે ને, હા, ઓલા ગુલાબે જવું કિશુ.
હા.
મસ્ત મજાના અહીંયા ગુલાબ છે ને, ગુલાબી કલરના ખીલ્યા.
હમ હું તો તોડી લઈ એકાદું.
શું કરું?
તોડી લેવું, લઈ લેવું.
એક બે તો ગુલાબ લઈ લેવા આવ્યા કા
હમ
ગોપી હાટું.
હા,
અરે ગોપી હું પૂરી હાટું. જો મસ્ત ગુલાબ છે.
એ દ્રશ્ય તો જો પણ આવે કઈ ઘટે નહીં એવું.
હા યાર, કેમ છે બાકી?
કીચું તો હટાહટ હવે. એક નંબર કીચું, એક નંબર.
હું તો કહું કે એક નંબર દ્રશ્ય દેખાય, વાહ.
દેખાય
હમ
પડી ન જાય કે આપણે લઈ આવ્યો હોત તો થાત.
હા, ભૂલાઈ જ ગયું.
મમરા બમરા
એક નંબર સૌંદર્ય હે. પાણી હજી ચાલુ છે.
હમ ધોધ જેવું
જંગલમાંથી જો ઝરણા આવે છે હજી. હમ એ આગળ નદી છે, ડુંગળુમાંથી છે ને.
તો એ બધું ઉગી ગયું છે,
હમ
ઘાસ છે એટલે, ઘાસ છે એટલે દેખાતું નથી.
ઝાડવા ઉગી ગયા ને એટલે દેખાતું નથી કઈ.
ઘાસ ને
આ મસ્ત કમળ છે, સેટા સેટા છે, પાસે હોત તો લઈ લે.
શું કીધું કમરનું પૂછ્યું કે કમર લેવું તો
કઈ ન કીધું, દૂર છે એમાં ઉતરવું કેમ પેલી વાત તો
મને પૂછ્યું સિક્યુરિટીને કમર લેવું તો શું કીધું?
ના પાડી બે.
કઈ ન કીધું.
શું મૂળજીભાઈ મજા આવી?
અરે પણ મજા આવી, કઈ ઘટે નહીં.
એક નંબર હે.
અરે સૌંદર્ય તો જો જોઈને અહીં હટતા જ મરજી ખાલી લેતા.
આ બાજુ હાવ સાફ પાણી સ્નાન કરવા માટે બધીને,
હમ હા,
અને આ બાજુ સૌંદર્ય માણવા માટેનું. આમાં મછલી એટલી નથી, આમાં છે ઝીણી ઝીણી બહુ છે.
આમાં તો મોટી એરી પથારા હેઠે તો જો હાથ હાથ એરી હાથ હાથ
ક્યાં? એટલે હા
ક્યાં તમને દેખાય મોટા?
આ રહ્યા જબરા ને જબરા
મને નથી દેખાતા.
જબર છે આ.
જબરા જબરા છે, પણ તો કંઈક નાખો ને તો આવે, પણ ક્યાં નાખવાનું કઈ આ કઈ ખબર નહોતી, નકર લઈ લેજો. વીસ રૂપિયા ગોયરા કરે ક્યાં
કૃષ્ણાબેન જો સેલ્ફી લે છે. કૃષ્ણાબેન શરમાઈ બહુ જાય છે.
પૂરે ગયો.
મામા માછલા બહુ મોટા છે માછલા.
હમ હે બા, પૂરે જીઓ, પૂરે જીઓ
હમ
કુરેજીઓ કુરેજીઓ.
સુરભા, પૂરે જીઓ. હવે
તારી ભાષામાં નહીં સમજતો હું.
પૂરે જીઓ એટલે ક્યાં જવું છે હવે?
એવું છે.
હા,
આમાં એક ડૂબકી મારી લ્યો. આમાં કોઈ નાય કે નથી નાતા?
આમાં સ્નાન કરે ને બધા.
આમાં સેવાળ છે એટલે લપટા જોઈશે.
કીધું નાવું જ નહીં લે.
ના હો, માનત ના હો.
હા, એટલે ને બેન
ના, માનત ના હો.
આમાં તો હું રોકા
ઓલી બાજુ
એક નંબર દેખાય પણ આમાં.
ઉપર લે હો.
હા,
ગોમામાં તો આવું આવું
તો અહીંયા દાના બાપા બેસતા હતા ને બધી સાધુ સંતો ને બધી માણસો ને અહીંયા છે ને દાન દેતા હતા. જો અહીંયા રોંઢે પાંચ ચાર વાગે રોજ આવતા
શું દાન દેતા હતા?
આ જગ્યાએ
પૈસા ને આ દોથો ભરીને જેના જેના નસીબમાં જે મળે એમ મોટી ભરીને દઈ દેવા.
પૈસા કેટલા કેટલા આપતા? તે એટલા બધા એની પાસે રૂપિયા હતા?
હમ અહીંયા દાન કરતા હતા એમ. આ એ જગ્યા છે એમ.
જીવરાજ બાપુ એમ દાન દેતા ને મેં રોકડું જોયું.
અહીંયા
હા, જીવરાજ બાપુ હોય હે,
તમને ન આપ્યું કઈ તો? તમને કઈ ન આપ્યું?
જીવરાજ બાપુ દાન દેતા હતા, ત્યાં રૂબરૂ જોયેલું.
હું અહીંયા કેલમાં નહોતો આવ્યો ત્યારે તો આ બધી
હા,
અહીંયા
નમઃ શિવાય.
ઓલિયા થઈ ગયા ભાઈ. એની કમાઈ અને એની રેણીને રંગ છે. કૃષ્ણાબેન જો કાંકરીમાં હાલે છે ઉઘાડા પગે.
હા સંતના આશ્રય છે બધા,
હમ
હમ કેવું મસ્ત બનાવ્યું છે.
સંતના આશ્રય.
એક નંબર બનાવ્યું.
ઓલા બે બાપુ નતા એનું હશે જોયું.
જો એમની જો મેં તને કીધેલું કે હામું જ છે, આવી ગયું
ઓલું તો હજી દૂર પડે છે.
હા,
પડે. આ નજીક છે
જીવરાજ બાપુ ભુવન છે.
જીવરાજ બાપુ.
હા,
કેવડું મોટું છે પણ જો તો.
હા, એ તો કહું કા સંતના આશ્રય.
એટલે ઓલા બાપુ અંદર હતા ઈ.
જ્યાં મંડપ, મંડપના સ્તંભ છે બધા.
હમ
બે છે, એક નાનું ને એક મોટું.
હમ
ના, બે હરખા જ છે, પણ આમ ઓલું જાડું છે ને.
જાડું ને ઝીણું, જાડું ઝીણું
બોલો રામા પીરની જય.
એ
જય ગૌશાળા છે. જય ગૌ માતા. કૃષ્ણા કૃષ્ણાબેન સેલ્ફી લઈશ.
પાડાપીરની સમાધિ સ્થાન. જય પાડાપીર. અરે એ તો બેન અમે તો જોઈએ, કાંઈ ઘટે નહીં એવા હતા. હમ મેંદરડા પચીસ કિલોમીટર ચાલુ છે.
શું કરવું?
એ ઉતાર, આ બાજુ ઉતાર. હતાધાર જો ભાઈ ગયા છે હવે
વાહ કલેજા વાહ,
કલેજા ગામડે.
કલેજા તારી દેહથી હતાધાર જોઈ લીધું, તારી જોઈ લીધું, અમરેલી જોઈ લીધું.
હવે એ તો કિડની તારા ભાગમાં આવી છે.
હા, ન કેદી અમે હતાધાર જો,
કિશો એ કે કલેજા તો હું કિડની કમાઈ.
અમે કેદી હતાધાર જો સુરત કાંઈ બતાવી દીધું અમને હતાધાર.
એ ભીગા બાપાનો છે ને હુકમ થયો હોય
હા,
હમ
તો જવાય.
એ વાત સાચી. એના
એ બોલાવતા હશે આપણે.
હા, બધીના સમય હોય.
એના હુકમ સિવાય પાંદડું ન હાલે, એમાં વાત તારી સાચી છે.
શામજી બાપાનો, ગીગા બાપાનો હુકમ થયો હોય તો આપણે એના દર્શન કરી શકીએ અને તો જઈ શકીએ.
હમ
જય કે નકર નહીં કા.
તો એના સમય હવે તમારો થઈ ગયો તો ભાઈ હવે આવો તમે.
હા
તો આપણે ગયા, ફર્યા, ત્યાં
હા,
દર્શન કર્યા અને મજા મજા આવી.
અંબાજળ પણ કેવું મસ્ત હતું, ગુલાબી કમળ,
ગુલાબી કલરના કમળ.
સૌંદર્ય એટલે સૌંદર્ય એમ.
હમ
હાલે મારા કલેજા હાલે, વાહ મારા કલેજા વાહ, વાહ કલેજા, શું છે ઝુલ્ફો તમારી, વાહ કલેજા વાહ.
બરે ઝુલ્ફોમાં તો કાંઈ ઘટે નહીં.
ઝુલ્ફો તો કાબુ પાસે રાખજો.
ઝુલ્ફે છે ને, ઝુલ્ફે તો આમ એકદમ છે ને સ્થિર છે, એમાં એકેય છે ને હલે એમ નથી વાળ.
હા વાહ કલેજા વાહ,
મને તો જો મજા આવી ગઈ.
સુરા કાકાએ તો દાંત કાઢાવીને મરવી નાખ્યા.
પણ ઝુલ્ફે એવી રહી ને આપણી કિસ્સો
હમ
ઘનઘોર.
ઘનઘોર ઓ ભાઈ. એટલા તડીકો આમ તો આવે કલેજા. હવે મારે જરાક
બરાબર.
સ્ટોપ કરો.
ચાલુ કર્યો હે કલેજા.
હાથ થોડોક આમ રાખો એટલે દેખાય. હા, હવે બોલો જે બોલવો એ.
વાહ કલેજા,
કલેજા જો હવે એનું લઈશ સીન. કલેજા ખાલી ફૂલી અને છે ને આમ મસ્ત હવે ચશ્મા બસમા લગાવીને બેઠો છે.
વાહ કલેજા વાહ. દેખાય કલેજા?
વાહ કલેજા, નાની મોણ પરી આવી.
નાની મોણ ફરી, નાની મોટી બે છે તો એટલામાં.
હમ
વાહ કલેજા વાહ, વાહ કલેજા વાહ.
એ તો મારું આવે, તારું લેને.
એ તારું જ કલેજા હવે લેવાનું છે, હવે મારું ક્યાં લેવાનું ચાલે?
મારું તો લઈ લીધું તને, એવા હાટું તો આમ કરી દીધો, ફેરવી દીધો.
મારે ના લઈ લીધું, હવે લઈ લીધું.
હવે લઈ લીધું, હવે લઈ લીધું ભાઈ.
એમ થોડું હાલે, એમ લઈ લીધું એમ હાલે, કાંઈ ઘટે નહીં. ઓહો, મોરુબા જોઈ એનું લઈશ હવે છે. મેંદરડા બાજુ ભાગ્યા છે હવે અમે. મેંદરડા ત્રેવીસ કિલોમીટર,
હજી ત્રેવીસ કિલોમીટર છે કલેજા.
ક્ષેત્રન વડાળા. એટલે જો ટ્રેન આવી એટલે અમે ઊભી ગયા છે હવે. આ બધા ડબ્બા જાય પછી મેળ આવે.
હમ
હવે લાલ લાલ ઝંડી કઈ બતાવે.
આ ટ્રેન આ ટ્રેન પણ બહુ લાંબી છે.
ટ્રેન પણ ગજની લાંબી કહીએ નહીં હાલે હેલા કલેજા,
ના હવે છેલ્લો ડબ્બા આવ્યા છે, છેલ્લા ડબ્બા છે હવે.
પણ એ કહીએ નહીં હાલે ને, ચાલુ છે ને એ.
હા, હવે સ્ટોક આગળ વધો.
હા, ગોવા.